Hello everyone, welcome to our new vlog. કેમ છો બધા? Good morning, Radhe Radhe. તો આજે બહુ દિવસ પછી વ્લોગ બનાવું છું. લગભગ મને ખ્યાલ છે ત્યાં સુધી ચારેક મહિના તો થઈ જ ગયા હશે. તો ત્યાર પછી વ્લોગ બનાવું છું, કારણ કે થોડુંક એવું થયું હતું કે મને પોતાને સેટિંગ આવડતું નહોતું, મને એમ કે ચેનલ મોનિટાઈઝ નહીં થઈ, પણ મોનિટાઈઝ તો ક્યારની થઈ ગઈ છે. તો હવે સેટિંગ મેં કરી દીધું છે ઓન. તો બધાએ મને બહુ બધાએ કહ્યું કે ચલો હવે તમે વ્લોગ બનાવો. તો મને ખબર છે કે મારા વ્લોગથી ભાવના એકદમ ખુશ થઈ જશે, પણ વિચાર્યું છે એવું કે અઠવાડિયામાં બે જ વખત વ્લોગ આવશે, બે કે ત્રણ જ વખત, જે મેઇન મેઇન હશે એ જ, રોજનું નહીં બતાવીએ. તો ચલો હું તમને હવે બતાવું કે બીજા બધા અમારા ઘરમાં શું મેમ્બર છે અને શું થયું છે એ પણ હું તમને બતાવું. અહીંયા બા બીમાર થઈને આવ્યા છે અને બાએ ઘરેણું પહેર્યું છે ગળામાં. તો બાને થોડો કિડનીનો પ્રોબ્લેમ થઈ ગયો હતો એટલે એમને એડમિટ કર્યા હતા દિવાળી પહેલાં, એટલે પછીથી એ અહીંયા જ આવી ગયા છે. એટલે તમને મંદિરમાં જે જોવા મળતા હતા ને હવે અહીંયા તમને જોવા મળશે. તો બા બોલો કંઈ.
બોલું રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો જો અહીંયાથી એમને ડાયાલિસિસ થઈ છે, અહીંયા ફિસ્યુલા કરાવ્યું છે અને આજે બા નાયા છે ઘણા દિવસ પછી. તો કેવું લાગે છે બા અહીંયા તમને?
સારું લાગે,
અહીંયા ગમે છે કે અંબાલા ગમે છે?
અહીંયા ગમે.
સારું. અને આ બાજુ પીનાકીન ચાની ચુસ્કી સાથે રાધે રાધે.
રાધે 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 રાધે.
કેવું છે?
બસ મજે મજા.
મજામાં છે ને? કઈ અપડેટ છે નવી?
બસ આ બાને જ લઈ જવાના.
અને આ બાજુ દાદા પેશન્ટ બનીને જ આવ્યા છે, એટલે અમારે બેવ પેશન્ટ એક સાથે જ થયા છે. તો દાદાને પણ તમે જોઈ શકો છો કે એ નળી નાખી છે, એટલે દાદાને પણ કિડનીનો પ્રોબ્લેમ થઈ ગયો છે. તો હવે જોઈએ આગળ એમને ઓપરેશન કરવાનું છે કે નહીં. દાદા રાધે રાધે જ બોલો.
રાધે રાધે.
હા, જો એમણે પણ ચાની ચુસ્કી લઈ લીધી છે. બા તમે ચા નાસ્તો કર્યો કે ના કર્યો?
હા, થઈ ગયો ચા નાસ્તો ક્યારનો.
હે ને, બસ તારે.
હા.
અને આજે બાને જવાનું છે ડાયાલિસિસમાં, તો અમે તમને, હું તો નહીં બતાવી શકું પણ પિનાકીન તમને કન્ટિન્યુ કરશે. શું કહેવું છે પિનાકીન?
બતાવીશ બતાવીશ ડાયલોગ.
એટલે પિનાકીને કહ્યું છે કે હવે હું સપોર્ટ કરીશ, એટલે જ આપણે બ્લોગ બનાવ્યો છે, બાકી આપણે બનાવવો નથી, કારણ કે આ તો છેલ્લે મારું ખાલી મોઢું જ જોવા તમે લોકો જુઓ છો, એટલે આપણે ના જ પાડી હતી, પણ એને કહ્યું છે કે હું બતાવીશ. એટલે આપણે હવે જોઈએ કે કેવું થાય છે.
ફોડો ફોડો મારા ખભે બંદૂક ફોડ.
એ તો એવું જ હોય ને, કન્યાને કેડે જ ભાર હોય.
હા તો હાલો ઘર હાલો. મારા ડાયલોગ મને જ પાછા
હા, અને જો દાદા અત્યારમાં પેપર વાંચે, ભલે જૂનું છે પણ દાદાને જો ખાના પૂરવાનો શોખ છે એટલે ખાના પૂરે છે.
પહેલેથી એમ.
છોકરાઓ બિચારાને તો ના બતાયા.
અરે નહીં, પણ ભૂલી ગઈ છું, સવારમાં બ્લોગ લેવાનો જ ભૂલી ગઈ છું, ટેવ નથી એટલે. એટલે એવું છે. અને હવે એક બાજુ આપણે રસોઈની તૈયારી કરી દીધી છે, કેમ કે બાર લોકોને જવાનું છે બાર વાગે. એટલે જો આ બાજુ દાળ પલાળી દીધી છે અને આ બાજુ સિંગદાણા.
જો મારા બાને ફિસ્યુલા કરાવ્યું ને, આ ફિસ્યુલા છે. હવે ડાયાલિસિસ અહીંથી થશે, હજુ વાર છે આવતા મહિને, જાન્યુઆરી મહિનાથી, દોઢ મહિના પછી થાય. આજે અહીંથી અહીંયા છે ને ટાંકા તૂટી જશે અને આવી એક્સરસાઇઝ કરે જો બા. એ ઠંડી બહુ લાગે અમારે. હમણાં તમને બતાવું ડાયાલિસિસમાં એ મસ્ત ઊંઘી જશે એસીમાં, જાણે કે આમ ખાટલો.
નાસ્તો વાસ્તો જે આવે ને બધું બતાવજે કે
હા, નાસ્તામાં કેવું? હા, આજે બતાવવા છે, કારણ કે આજે ભીડ ઓછી છે ને.
ચા નાસ્તો.
એ તો આવી જ જાય. કેમ બા, ત્રણ વાગ્યાના ટકોરે આવી જ જાય.
આપણે અહીંયા રસોઈ તૈયાર છે. જો અગિયાર વાગ્યાના ટકોરે આપણે બધું બનાવી દીધું છે, બતાવો એ લોકોને.
શું બનાવ્યું છે? મસ્ત મજાની સિંગદાણાવાળી. ઓહો, મજા મજા છે.
અને અહીંયા જુઓ
અને આ શું છે?
ચોળી બટાકા રીંગણનું શાક બનાવ્યું છે.
ઓ my God. ઓહો,
અને મને કુકરનું નથી ફાવતું.
અને જોડે ખીચડી.
ના, દાળ જોડે ખીચડી, બાપરે કેટલા ભાઈ બેન છો આવા?
અલ્યા એ આ પીળો કલર હતો.
તારો કાકો એ તો દાળ બાપીથી હળદર ને મીઠું નાખીને દાળ જોડે ખીચડી, વાહ વાહ વાહ.
ના સોરી હો, ભાત છે.
હવે ખાલી રોટલી જ બાકી છે.
જો દાદા અમારા સામે બેસી ગયા. હમણાં છે ને એ તાપ આવી જશે એટલે મસ્ત એ તાપે બેસે. હવે હમણાં નહીં આવે અંદર. અને બાની એક્સરસાઇઝ ચાલુ છે.
આપણે છે ને જમતી વખતે નહીં લેવાનું.
બાને છે ને, બાને આ બોલ કરતાં પેલું પકડ આગળ પડે, પણ
બાએ આખો બોલ છૂટો પાડી દીધો છે, પણ આમ હાથ નથી થતા.
ના, એ બોલ જ એવો છે. એ બોલ પહેલેથી એવો છે. એ બાને આલ્યો ને ત્યારે એ વધારે થોડુંક પંચ સ્લો પેલું છે ને સ્મૂથ.
લઈ આવવાના દસ રૂપિયાના.
એટલે એ રહ્યો આખે આખો જ છે, નવે નવો જ છે બા જોડે. પણ પેલો તાર નાનું ખરો ને, તાર નાનું રમવા લઈ જાય ગમે ત્યારે, એનું નક્કી
હા, એ એનું કશું નક્કી ના હોય,
તાર નાનોનું કશું નક્કી નહીં.
તમારું બધાનું બહુ નક્કી,
તને બહુ તો નાનુંનું નહીં, હમણાં આવશે તો રાડો પહેલી પાડશે એના ઉપર.
એ તો એવું જ હોય.
પણ નાનું ને નાનું.
સારું ચલો, હવે ડાયરેક્ટ હવે પરમને દિશો આવશે ત્યારે હું બતાવીશ, અને એના પછીનું શૂટિંગ બધું પિનાકીન કરશે, ત્યાં ડાયાલિસિસમાં જશે ત્યારે.
ઓકે,
કહો પિનાકીને જમી લીધું છે, એટલે અમે બધા ખાલી બાળકો બાકી છે, હમણાં આવશે એટલે હું તમને બતાવીશ. અત્યારે બોટલ ભરે છે, આ બાજુ થેલી રેડી થઈ ગઈ છે. હજી મારે જો આ બધું પ્લેટફોર્મ સાફ કરવાનું બાકી છે. કેવું પિનાકીન, જમવા મજા આવી?
બહુ જ મજા આવી. તું ખવડાય ખવડાવીને જાય
જો પિનાકીન જાડો થઈ ગયો છે અને હું સુકાઈ ગઈ છું.
બપ્પા.
કયા એંગલથી તું શું કહી દે?
અને અહીંયા જુઓ તમે, ફ્રીજ ઉપર દીશું હે, આ જો એના નાના ભાઈઓનો રાખ્યો છે ફોટો, ગંગા મૈયાનો, આ પરમ, અને અહીંયા સુભુને રાખ્યો છે જુઓ. અને ધ્યાના હતી પણ નીકળી ગઈ છે, સુભુની બેન ધ્યાના. હા, બા કઈ ગયા?
બા ઈ ગયા, બાજન તૈયાર થઈ ગઈ કાશ્મીર જવું.
જો બપ્પા, બા તમે માથેથી કાઢો, આ તો ભુવાજી લાગો. કેવું હવે પિક્ચરનો શો પતાવીને આવજો રાત્રે દસ વાગે, બરાબર?
ચાલી ચાલશે. ઓકે.
અને વહેલો નંબર આવે તો વહેલો.
વેલા.
બાને અત્યારે તોડાવવાના છે ટાંકા, કારણ કે એનું બિચારાનું મુહૂર્ત નહીં આવતું.
હા, એટલે જ વહેલા જઈએ. ના ભાઈ, એટલે જ વહેલા જઈએ.
હમ તો ગાડી રેડી છે? જો બાને બેસાડ દે છે આગળ. તારે જવાનું છે?
ના ના બા, ઓટોમેટિક અહીંથી રિમોટથી હું ચાલુ કરી દઈશ, બસ સીધી ડાયાલિસિસ સેન્ટર પહોંચી જાય.
સારું, ચલો આવજો. આવી ગયા છે બેવ ભાઈ બેન,
મારા ઘરે.
એમના ઘરે આવ્યા છે ભાઈ. Welcome પરમ,
બ્લોગ
બહુ દિવસ પછી વ્લોગમાં. બધાને રાધે રાધે કરો.
રાધે રાધે.
સવારે આપણે ભૂલી ગયા હતા વ્લોગ લેવાનો.
મમ્મી, એક મિનિટ, અહીંયા બ્લોગ ચાલુ રાખ. એક વસ્તુ બતાવીએ તમને અમે.
હમ
વન્સ મોર બતાવું છું, એટલે કે તમે જોયું તો નહીં.
પપ્પા કઈ ગયા?
ઈસુ રાધે રાધે તો કે.
રાધે રાધે.
જો પરમ એના ફ્રેન્ડના બર્થડે માટે બનાવ્યું છે.
મેં અને મારા એક બીજા ફ્રેન્ડે, એટલે આજે
હમ સરસ.
પપ્પા કઈ ગયા?
હોસ્પિટલ તો ટાંકા નતા તોડાવવાના?
અત્યારથી કેમ? તો આજ વહેલો નંબર આવશે.
હમ
મને મેં ક્યાં?
જો ડાકુ આવે છે મારા ઘરે,
ये દિલ મેં સાથ હૈ. હું એન્યુઅલ ફંક્શનમાં રહ્યો છું.
ડાકુની એન્ટ્રી પડી ગઈ. હા, પરમ એન્યુઅલ ફંક્શનમાં રહ્યો છે, જેનું ફોર્મ ફિલઅપ કરીને એણે આપી દીધું છે. દિશોએ આવીને પંખો કરી દીધો છે અને હવે ડાકુ એ બધું કાઢ્યું છે, તો ડાકુ જોઈ શકો છો.
શાંતિથી બેસશે મિસ્ટર ડાકુ.
હા, શું બનાવ્યું છે?
લો પહેલા હવે કહી દો, ચલો ગાઈસ.
ગાઈસ,
આ પંખો મરી ગયેલો છે.
હા,
આપણે આજથી રોજ આલુ પરોઠા ખાઈશું.
સમોસા ખાઈ ગયો તો?
શું બનાવ્યું?
રોજનું રૂટીન છે સમોસા.
અને આજે બંને શું લઈ ગયા હતા? હા, દાળ ભાત શાક રોટલી બનાવી છે, ચોળી બટાકા રીંગણનું.
બાવીસ ગામની સ્કૂલ હોત તો સમોસા ખાવાની વધારે મજા આવે. આ સ્કૂલ બહુ બકવાસ છે.
હા,
તું તો खाता જ नहीं.
ऐसे नहीं बोलते ऑनलाइन.
બોલતે હી હૈ, जिसको सुनना है वो સુનો.
आओ, गंदी स्कूल है ये इन लोगों की, हमारी तो अच्छ, अच्छी स्कूल है.
હા હા હા, ચલો હવે હાથ પગ ધોઈ લો, ચલો, અને પછી ખાઈ લો બંને.
अवार्ड मिलना चाहिए. नहीं.
જો આ કરમસદ હોસ્પિટલ, શ્રી કૃષ્ણ હોસ્પિટલ કેટલી મોટી છે જુઓ તમે.
આ આણંદ જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલ છે. એ હોસ્પિટલ આવી ગયા બાના ટાંકા તોડાવવા માટે અહીંયા આગળ એકસો છ નંબરની રૂમમાં. પાણી પીવું બા? બસ હવે બહુ અત્યારે હુઈ ના જતી, હમણાં ત્રણ વાગે આવશે ચા નાસ્તો. નાસ્તો ચા નાસ્તો કરીને હુઈ જજે. જો બાનું ડાયાલિસિસ આ રીતે થાય. જો આ રીતે ડાયાલિસિસની પ્રોસેસ છે. આ ડાયાલિસિસ સેન્ટર છે, બધા ડાયાલિસિસના જ પેશન્ટો હોય. બા નાસ્તો આવી ગયો. શું આવ્યો બા નાસ્તો તારે? ઈડલી આવી વઘારેલી અને અહીંયા ચા આવી. ડાયાલિસિસ ચાલુ છે અહીંથી. જો હજુ બે કલાકને છત્રીસ મિનિટ બાકી છે. આજે વહેલા છૂટી જઈશું અમે. જો સારું, હુઈ જજે પાછી ખાઈને. પતી ગયો બાનું, હે ને બા? ચાર કલાક પૂરા થઈ ગયા. બોલ.
જે રસોઈનો ટાઈમ થઈ ગયો છે એટલે અમે લઈ લીધા છે પાસ્તા, પણ આટલા પાસ્તા થવાના નથી એટલે બીજા મંગાયા છે. અને આમાં મકઈ બાફવા મૂકી દીધા છે અને આપણે સવારનું આટલું જે પડ્યું છે ખાઈ લઈશું. બાને નથી ભાવતા તો બાને રોટલી વઘારી દઈશું છાશમાં, એમની ફેવરેટ છે.
પપ્પા આવી ગયા છે અને બાબી આવી ગયા છે. દરવાજો ખુલ્યો છે. બાની એન્ટ્રી પડી છે. પપ્પા કઈ ગયા?
આ રહ્યા બધા પપ્પા.
ચાલો, કેવું બા, મજા આવી?
બહુ મજા આવી.
આજ વહેલા ગયા હતા ને?
હા, વહેલા થયા ને તારે.
ચંદા મામા કેટલા મસ્ત છે, જો બા ઉપર જો ચંદા મામા. ક્યાં ગયા પપ્પા?
વિડીયો ચાલુ છે એટલે એટીટ્યુડ.
હેલો, કેમ છો બધા? તો જુઓ, વાગી ગયા છે નવ ને દસ અને બ્લોગનો એન્ડ કરવાનો ભૂલી ગઈ હતી, સૂએ જ ગઈ હતી, પણ પાછી આવી નીચે તો પરમ સૂઈ ગયો છે અને અહીંયા ચાલે છે આ મૂવી. એને ધીમું કરતો કારણ કે હવે નહીં ચાલે.
થઈ ગયું ધીમું, જો મ્યુટ કરી દીધું મેં.
પણ તું આમ આમ કરો એટલે મને શું ઈશારો સમજવો? તો એવું છે. અને આ બાજુ ચાલે છે હોમવર્ક. ઈશિતા, પતી ગયું?
પતી ગયું. ક્યાં છે? દેખાય છે?
હમણાં જ મૂકી આવી.
હમણાં મૂકી આવી, નહીં તો હોમવર્ક કરતી હતી.
હા,
તો કંઈ નહીં, ચલો હવે બ્લોગનો એન્ડ કરી દઈએ. ઈશિતા, આજે બહુ દિવસે બ્લોગમાં કેવું લાગ્યું?
રાધે રાધે. અચ્છા લગા.
અચ્છા લગા? સારું સારું. આ બાજુ બા પોડે પ્રભુ થઈ ગયા છે અને દાદા એમની ગોઠવણી કરે છે સુવાની. દાદા રાધે રાધે. તો ચલો, હવે ખબર નથી કે ક્યારે વ્લોગ બનાવીશું, પણ ટ્રાય કરીશું, કારણ કે જો હવે ભૂલી જવાય છે, હવે હમણાં ટેવ છૂટી ગઈ છે, એટલે થોડું થોડું કેવું છે કે વચ્ચે વચ્ચે જે અમારે ક્લિપ લેવી હોય પણ ભૂલાઈ જાય છે, પણ કંઈ નહીં, થઈ જશે કન્ટિન્યુ. તો ક્યારે
હમણાં બે ત્રણ દિવસ મૂકજે ને કન્ટિન્યુ.
તો ચલો મળીશું હવે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને tata, bye bye, good night, Radhe Radhe.
Radhe Radhe.